નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. અંતરજાળમાં આકાશી વીજળી ત્રાટકતા એક યુવાનનું મૃત્યુ. gandhidham તાલુકાના અંતરજાળમાં આકાશી વીજળી પડતા કામે જઈ રહેલા મનોજ હસમુખ નાગર નામના યુવાનને ઈજાઓ પહોંચતા આ યુવાને છેલ્લા શ્વાસ લીધા હતા, જ્યારે અન્ય એક યુવાનને પણ ઈજાઓ પહોંચી હતી. અંતરજાળની પરશુરામ ધામ સોસાયટીમાં રહેતા મનોજ નાગર અને સમીર નામના યુવાનો આજે સવારે એક્ટિવા મોપેડ લઈને ઓફિસે કામે જઈ રહ્યા હતા. આ બંને અંતરજાળથી કિડાણા બાજુ જતા રોડ ઉપર ચડ્યા હતા, તેવામાં આકાશી વીજળી તેમના ઉપર પડી હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા મનોજને સારવાર માટે લઈ જવાતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો, જ્યારે અન્ય યુવાનને સારવાર હેઠળ રખાયો હતો. આકાશી વીજળી પડવાથી યુવાનનું મોત થતાં ભારે ગમગીની પ્રસરી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.